આ લખાજીનો દીકરો, આનો બાપ લખોજી અને એનું ગામ ટહલા. યહ લખા કો પુત્ર અરુ ટહલા ગામ નિવાસ, હે નૃપકો સાહિત્ય ગુરુ. અમારો રાજાઓનો તો આ સાહિત્ય ગુરુ છે. હે નૃપકો સાહિત્ય ગુરુ ચારણ નરહરદાસ.
વાહ.
કવિયન પર ઉપકાર કિય. આ કવિ કવિ માથે ઉપકાર કરતો જાય છે.
ઉપકાર કરો.
આ એના વંશવેલા એક વચમાં વાત વચ્ચે વાત કરો. આ આ આ તાળી વગાડવા વાળા રહ્યા ને, એ એમ કહે છે કે વધે વાડી ખમા મા બહુચરા. એ એમ કહે છે કે અમારા પાવૈયા ઘણા થાય.
ઘણા થાય.
એમ કવિને પણ એવું હોય છે કે કવિ રહ્યો ને એની કલ્પનાની તો વાત દાવા દો, એ ઘણી ગહન કવિ, એની ગતિ બહુ ગહન હોય છે.
વાહ વાહ. ગહન હોય છે.
એટલે એણે લખ્યું કે યહ લખા કો પુત્ર ટહલા ગામ નિવાસ, હે નૃપકો સાહિત્ય ગુરુ ચારણ નરહરદાસ.
વાહ.
આ કવિયન પર ઉપકાર કીએ રચી અવતાર ચરિત્ર.
ચરિત્ર.
અને કવિયન મેં રવિ શું કવિ, કવિઓમાં તો આ સૂરજ તારા ઘણાય છે, નક્ષત્ર ઘણા હોય છે.
સૂરજ છે. વાહ વાહ. ઘણા હોય છે.
કવિયન મેં રવિ શું કવિ ઓર રાજન કો મિત્ર. તો એણે કવિતા લખી છે કે કહા રામ અને કહા લખણ, નામ રહિયો રામાયણ.
કહાં લખન રહ્યો રામાયણ. વાહ વાહ વાહ.
કહા કૃષ્ણ બળદેવ પ્રગટ ભાગવત પુરાયણ.
પ્રગટ ભાગવત પુરાયણ.
રામ ક્યાં, લક્ષ્મણ ક્યાં, દશરથનું ડેલિયું ક્યાં, કૃષ્ણ ભગવાન ક્યાં, ગાયાના બથાણ ક્યાં, નંદના ઘર નથી.
ક્યાં? વાહ.
કહા રામ કહા લખણ, નામ રહ્યો રામાયણ. અને કહા કૃષ્ણ બળદેવ પ્રગટ ભાગવત પુરાયણ.
કહાં કૃષ્ણ બલદેવ
વાલ્મીક, શુક, વ્યાસ જો કથા કવિતા ન કરંતા તો કવણ સ્વરૂપ સેવતા.
શુક વ્યાસ કરંતા.
તમે કયા રૂપથી એની સેવા કરત?
હા હા.
આ તમે પૂજો છો, મૂર્તિઓ ઘડો છો, પણ કેના હિસાબથી? એ કોકના કીધાથી મૂર્તિઓ ઘડાય છે. કવણ સ્વરૂપ
સેવતા ધ્યાન મન કવણ ધરંતા,
ધ્યાનમાં કવણ સ્વરૂપ સેવતા ધ્યાન મન કવણ ધરંતા.
ધ્યાન મન કવણ ધરંતા.
અને માળા કેની ફેરે? માળા તો ફેરવી, પણ કેના નામની? ધ્યાન મન કવણ ધરંતા જસ અમર નામ. આ નામ છે ને, આને આ આ બધાને લાગુ પડે છે આ વાત. નામ બદનામ થાય તો એ બેટો થાય કવણ ગણ અને અવગણ કામ હુએણ. દીકરો જન્મ્યો તો પણ શું પગરખું તૂટી પડ્યું? અને આજ આનો જુવાન દીકરો મરી ગયો તો કે જુવાન દીકરો મરી ગયો તો એમાં વાંધો શું પડ્યો? તો કે કાં બેટો જાયો કવણ ગણ અને અવગણ કાઉ હુએણ, જા બપી કી ભૂંગુડી ચંપી જાય અવરેણ.
તો તો કીધું ને કે ભાઈ જસ અમર નામ, આ નામની વાત આવી ના, માત્રને લાગુ પડે.
જસ અમર
હવુને નામ બદનામ કરે એ દીકરો જીવે તો ભલે ને મરે તો ભલે.
મરે તોય ભલે.
આ આખા સભાની વાત છે. જે બદનામ નામને કરે એના બાપનું નામ એ બદનામ થાય, એના સમાજનું નામ એ બદનામ થાય, એની પાછળ ઘણા નામ બદનામ થાય છે બાપુ. એક એનું નામ બદનામ નથી થતું. કોક એવું કામ કરે, છાપામાં આવે, તમારે પોતાના સમાજ આખાને બદનામ કરે. અને એક એક એવો એવો છાપામાં આવે તો તમારી છાતી ફૂલાય કે ભલે એની માં એને જન્મ દીધું, આ એની મજા છે, આ એનો જન્મ છે, આ એનો જીવન છે.
ભલે. જીવન છે.
તો
જગ અમર નામ જીકો.
જસ અમર નામ, જસ અમર નામ કેનું થાય? જેને જસ મળે.
જસ મળે.
જસ જીવન અપજસ મરણ, કર દેખો સહુ કોઈ.
સબ કોઈ
એ કહા લંકાપતિ લે ગયો ને કર્ણ કહા ગયો ખોઈ.
કોઈ. વાહ વાહ.
કર્ણનો પોર કહેવાય છે, એનું કારણ એ છે દાની હતો, દાતાર હતો.
દાની હતો.
તો જસ અમર નામ, અમર નામ કેનું થાય? જેને જસ મળે એને.
જસ મળે.
અને જસ મળે એ તો પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી, સુરપંથ એ તો અભ્યાસ ના મિલે, નકે તો ટ્યુશન રાખીએ
રાખી.
બિના કૃપા ભગવંત.
ભગવાન.
તો જસ અમર નામ ચાહો, કોઈ જો ચાહતા હો. આ વાત સાંભળીને કોઈને એમ થાય કે મારું આ તો કામ કરવા દેવું.
જેવું છે.
કવિએ માલિકો ટાંકું માર્યું છે કે જસ અમર નામ ચાહો, કોઈને ચાહ ના હોય, જસ અમર નામ ચાહો જીકે તો સુણો સજીવન અખરા. હે તો કે જીવતા અખર વાંચો, એ બોલશે.
વાહ વાહ.
સુણો સજીવન અખરા, રાજસિંહ કહે જગ રાણરો, એ પૂજો પાવ કવેસરા.
પૂજો પાવ કવેસરા. વાહ વાહ.
કવિઓના તો પાગ પૂજો. આ રાણે રાજસિંહે લખી છે.
વાહ વાહ.